ભુજના ભીમનાથ મંદિરના સાનિધ્યમાં છેલ્લા પચીસ વર્ષથી ગણપતિ દાદાની સ્થાપના અને મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. Story report by Karan Vaghela, Bhuj.
આજે આ પચીસમા વર્ષે ભીમનાથ મંદિરના સાનિધ્યમાં વિશ્વાસ બેવરેજીસ અને હરભોલે પરિવાર વતી અમારા વ્યવસાયિક પ્રતિષ્ઠાન મધ્યે છેલ્લા પચીસ વર્ષથી અમારા પરિવાર દ્વારા આ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. બે હજારમાં અમારા જે ઓફિસ સ્ટાફના માણસો હતા એમના દ્વારા આ ગણપતિ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને જોત જોતામાં બાપના ખોળામાં દીકરાનું મહોત્સવ કરતાં કરતાં આજે પચીસ વર્ષ થઈ ગયા. આ સિલ્વર જ્યુબિલી એટલે પચીસ વર્ષે પણ બાપાની અવિરત સેવા કરવાનો મોકો અમારા પરિવારને મળી ગયો છે. છ વાગ્યાથી સાત વાગ્યા સુધી પૂજા અર્ચના હોય અને સાડા સાતથી સાત વાગે ભીમનાથ મહાદેવની આરતી થાય અને સાડા સાતે ગજાનન ગણપતિ મહારાજની આરતી થઈ અને આઠ વાગે અમારી આ આરતી પૂર્ણ થાય છે. અમારા સાંધ્ય માત્ર પૂજા અને આરતીના જ કાર્યક્રમ હોય છે. સાતમે દિવસે હવન કરી અને માટીની મૂર્તિ છે એ અમારા જ વાડી ઉપર જઈ, અમારા ફાર્મ ઉપર, અમારા પુલની અંદર એ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ જ પાણી અમારા બધા ઝાડો, આંબાના ઝાડ છે કે ખારેકના ઝાડ છે, એની અંદર અમે આ પાણીનો ઉપયોગ કરીએ છીએ અને ભગવાનનો પ્રસાદ અમને સારી રીતે મળતો એવું અમને લાગી રહ્યું છે.